નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 340, વિસાવદર માર્કેટ યાર્ડમાં 100થી 346, અમરેલી માર્કેટ યાર્ડમાં 260થી 320, જેતપુર માર્કેટ યાર્ડમાં 91થી 281, મહેસાણા માર્કેટ યાર્ડમાં 140થી 400, ભાવનગર માર્કેટ યાર્ડમાં 160થી 421, મહુવા માર્કેટ યાર્ડમાં 150થી 417, ડીસા માર્કેટ યાર્ડમાં 240થી 340, જામનગર માર્કેટ યાર્ડમાં 80થી 470, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 240થી 400, વાસણા માર્કેટ યાર્ડમાં 200થી 600, આઝાદપુર દિલ્હી માર્કેટ યાર્ડમાં 150થી 425, સુરત માર્કેટ યાર્ડમાં 300થી 620.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.